હાલો ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ એકવીસ ડિસેમ્બર બે હજાર પચીસ ને રવિવાર. તો આજે જોઈએ ગોંડલ બકાલા માર્કેટિંગ યાર્ડના અનાજ ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ ટમેટા. ટમેટાના જે કિલ્લાના ભાવ છે તે વીસ રૂપિયાથી લઈ પચાસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંત્રીસ રૂપિયા. હવે જોઈએ મરચાં. મરચાંના જે કિલ્લાના ભાવ છે તે નવ રૂપિયાથી લઈ સાઠ રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચોત્રીસ રૂપિયા. હવે જોઈએ ગુવાર. ગુવારના જે કિલ્લાના ભાવ છે તે ચાલીસ રૂપિયાથી લઈ એકસો વીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે એંશી રૂપિયા. હવે જોઈએ કોબીજ. કોબીજના જે કિલ્લાના ભાવ છે તે પાંચ રૂપિયાથી લઈ પંદર રૂપિયા છે. સામાન્ય ભાવ છે દસ રૂપિયા. હવે જોઈએ દૂધી. દૂધીના જે કિલ્લાના ભાવ છે તે એક રૂપિયાથી લઈ પાંચ રૂપિયા છે. સામાન્ય ભાવ છે ત્રણ રૂપિયા. હવે જોઈએ ઘીંચોળા. ઘીંચોળાના જે કિલ્લાના ભાવ છે તે વીસ રૂપિયાથી લઈ સાઠ રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચાલીસ રૂપિયા. હવે જોઈએ ફુલાવર. ફુલાવરના જે કિલ્લાના ભાવ છે તે અઢી રૂપિયાથી લઈ પચીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચૌદ રૂપિયા. હવે જોઈએ લીંબુ. લીંબુના જે કિલ્લાના ભાવ છે તે દસ રૂપિયાથી લઈ પચીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે સત્તર રૂપિયા. હવે જોઈએ છોરા. છોરાના જે કિલ્લાના ભાવ છે તે દસ રૂપિયાથી લઈ ચાલીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે પચીસ રૂપિયા. હવે જોઈએ કાકડી. કાકડીના જે કિલ્લાના ભાવ છે નવ રૂપિયાથી લઈ ચાલીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચોવીસ રૂપિયા. હવે જોઈએ રીંગણા. રીંગણાના જે કિલ્લાના ભાવ છે પાંચ રૂપિયાથી લઈ ત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચૌદ રૂપિયા. હવે જોઈએ ભીંડો. ભીંડાના જે કિલ્લાના ભાવ છે તે વીસ રૂપિયાથી લઈ પચાસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંત્રીસ રૂપિયા. હવે જોઈએ કારેલા. કારેલાના જે કિલ્લાના ભાવ છે તે વીસ રૂપિયાથી લઈ પચાસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંત્રીસ રૂપિયા. હવે જોઈએ ગલકા. ગલકાના જે કિલ્લાના ભાવ છે તે દસ રૂપિયાથી લઈ પાંત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે વીસ રૂપિયા. હવે જોઈએ ગાજર. ગાજરના જે કિલ્લાના ભાવ છે તે પાંચ રૂપિયાથી લઈ પચીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે પંદર રૂપિયા. હવે જોઈએ વાલોર. વાલોરના જે કિલ્લાના ભાવ છે તે નવ રૂપિયાથી લઈ ત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે ઓગણીસ રૂપિયા. હવે જોઈએ ટિંડોરા. ટિંડોરાના જે કિલ્લાના ભાવ છે તે પંદર રૂપિયાથી લઈ પાંત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે પચીસ રૂપિયા. હવે જોઈએ તુવેર. તુવેરના જે કિલ્લાના ભાવ છે તે દસ રૂપિયાથી લઈ પાંત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે ત્રેવીસ રૂપિયા. હવે જોઈએ દાણાવાળા વાલ. દાણાવાળા વાલના જે કિલ્લાના ભાવ છે તે વીસ રૂપિયાથી લઈ પચાસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંત્રીસ રૂપિયા. હવે જોઈએ વટાણા. વટાણાના જે કિલ્લાના ભાવ છે તે વીસ રૂપિયાથી લઈ પચાસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંત્રીસ રૂપિયા. હવે જોઈએ ચકરિયા. ચકરિયાના જે કિલ્લાના ભાવ છે તે દસ રૂપિયાથી લઈ પચીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે અઢાર રૂપિયા. હવે જોઈએ કાચી કેરી. કાચી કેરીના જે કિલ્લાના ભાવ છે તે સિત્તેર રૂપિયાથી લઈ એંશી રૂપિયા છે. સામાન્ય ભાવ છે પિચોતેર રૂપિયા. હવે જોઈએ બટેટા. બટેટાના જે કિલ્લાના ભાવ છે તે દસ રૂપિયાથી લઈ વીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે પંદર રૂપિયા. હવે જોઈએ કાચા પોપૈયા. કાચા પોપૈયાના જે કિલ્લાના ભાવ છે તે દસ રૂપિયાથી લઈ પાંચ રૂપિયાથી લઈ દસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે અગિયાર રૂપિયા. હવે જોઈએ આદુ. આદુના જે કિલ્લાના ભાવ છે તે ત્રીસ રૂપિયાથી લઈ પાંસઠ રૂપિયા છે. સામાન્ય ભાવ છે સુડતાલીસ રૂપિયા. હવે જોઈએ મકાઈના ડોડા. લીલી મકાઈના ડોડાના જે કિલ્લાના ભાવ છે તે દસ રૂપિયાથી લઈ વીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે પંદર રૂપિયા. હવે જોઈએ લીલી હળદર. લીલી હળદરના જે કિલ્લાના ભાવ છે તે ચૌદ રૂપિયાથી લઈ પાંત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે ઓગણત્રીસ રૂપિયા.
હવે જોઈએ આમળા. આમળાના જે કિલ્લાના ભાવ છે તે પંદર રૂપિયાથી લઈ ત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે ત્રેવીસ રૂપિયા. હવે જોઈએ લસણ. લીલા લસણના જે પૂરાના ભાવ છે ત્રણ રૂપિયાથી લઈ છ રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચાર રૂપિયાને પચાસ પૈસા. હવે જોઈએ લીલી ડુંગળી. લીલી ડુંગળીના જે પૂરિયાના ભાવ છે તે બે રૂપિયાથી લઈ છ રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચાર રૂપિયા. હવે જોઈએ મેથી. મેથીના જે પૂરિયાના ભાવ છે તે એક રૂપિયાથી લઈ છ રૂપિયા છે. સામાન્ય ભાવ છે ત્રણ રૂપિયાને પચાસ પૈસા. હવે જોઈએ તાંજરિયું. તાંજરિયાના જે પૂરિયાના ભાવ છે તે ચાર રૂપિયાથી લઈ સાત રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંચ રૂપિયા અને પચાસ પૈસા. હવે જોઈએ પાલક. પાલકના જે પૂરિયાના ભાવ છે તે એક રૂપિયાથી લઈ ત્રણ રૂપિયા છે. સામાન્ય ભાવ છે બે રૂપિયા. હવે જોઈએ કોથમરી. કોથમરીના જે પૂરિયાના ભાવ છે તે એક રૂપિયાથી લઈ ત્રણ રૂપિયા છે. સામાન્ય ભાવ છે બે રૂપિયા. હવે જોઈએ મૂળા. મૂળાના જે પૂરિયાના ભાવ છે પાંચ રૂપિયાથી લઈ સાત રૂપિયા છે. સામાન્ય ભાવ છે છ રૂપિયા. હવે જોઈએ બીટ. બીટના જે પૂરાના ભાવ છે તે ચાર રૂપિયાથી લઈ દસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે સાત રૂપિયા. હવે જોઈએ ફુદીનો. ફુદીનાના જે પૂરિયાના ભાવ છે તે એક રૂપિયાથી લઈ ત્રણ રૂપિયા છે. સામાન્ય ભાવ છે બે રૂપિયા. તો મિત્રો, આ હતા ગોંડલ બકાલા માર્કેટ યાર્ડના અનાજના ભાવો. તો મિત્રો, અમારો વીડિયો તમને કેવો લાગ્યો તેમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા મિત્રો, આજે રવિવાર હતો એટલે અનાજના યાર્ડના ભાવ બંધ હોય એટલે હરાજી બંધ હોવાને લીધેથી વિડીયા નથી બનાવ્યા. તો આજે બકાલાના ભાવના વિડીયા બનાવે છે. તો તમારું શું કહેવું છે કે દરરોજ વિડીયા બકાલાના મારે બનાવવા જોઈએ કે ના બનાવવા જોઈએ? તો અમને કોમેન્ટમાં તમારો અનુભવ જરૂરથી જણાવજો. ધન્યવાદ.